મુન્દ્રા ખાતે લાયન્સ કલબ ઓફ મુન્દ્રા સીટી આયોજિત અને રાજ્ય સરકારના પશુપાલન વિભાગ તથા વન વિભાગના સહયોગથી કરુણા અભિયાન હેઠળ ઇમરજન્સી સારવાર કેન્દ્ર ખુલ્લું મુકાયું. આવતીકાલે મકર સંક્રાંતિને ધ્યાનમાં રાખી પતંગની દોરીથી પક્ષીઓ ઈજાગ્રસ્ત થાય તો તેમને તાત્કાલિક સારવાર ઉપલબ્ધ થાય તે હેતુથી રાજ્ય સરકારના કરુણા અભિયાન હેઠળ પશુપાલન વિભાગ અને વન વિભાગના સહયોગથી મુન્દ્રા ખાતે લાયન્સ કલબ ઓફ મુન્દ્રા સીટી દ્વારા 2 દિવસ માટે કરુણા અભિયાન ઇમરજન્સી સારવાર કેન્દ્ર ખુલ્લું મુકાયું હતું. આવતીકાલ ઉત્તરાયણના તહેવારને અનુલક્ષીને કરુણા અભિયાન હેઠળ શરૂ કરવામાં આવેલ ઇમરજન્સી સારવાર કેન્દ્રમાં પતંગની દોરીના કારણે અથવા તો કોઈ રીતે પશુ પક્ષીઓ ઈજાગ્રસ્ત થાય તો તાત્કાલિક તેમને સારવાર મળી રહે તે હેતુથી સરકારશ્રીના કરુણા અભિયાન અંતર્ગત આ કેન્દ્રમાં સારવાર અપાશે તેવું જણાવતા પ્રણવભાઈ જોશીએ જણાવ્યું હતું કે આ અભિયાન હેઠળ જીવદયાનું કાર્ય કરવામાં આવશે. આ પ્રસંગે પ્રણવભાઈ જોશી ઉપરાંત રાજુભાઈ કષ્ટા, પ્રવીણભાઈ રાઠોડ, કૃણાલભાઈ મોડ તથા મુન્દ્રાના પ્રમુખ ધર્મેન્દ્રભાઈ જેસર, એડવોકેટ સીમાબેન જેસર, હસમુખભાઈ રાઠોડ, દિનેશભાઈ પરમાર, જયેશ સોની, રાજુ કષ્ટા, જગુભાઈ ભટ્ટ, કુલદીપ મોડ, પ્રવીણ રાઠોડ, હસમુખ રાઠોડ, દિનેશ પરમાર, જયેશ સોની, એડવોકેટ રોમા જેસર, સીમા જેસર, પ્રેરણા સોની, રીના પરમાર, કિશન માલમ, દેવજીભાઈ માલમ વગેરે હાજર રહ્યા હતા.
ગુજરાત સરકાર દ્વારા કરુણા અભિયાન 2024 અને કચ્છ વિભાગ, પશુપાલન વિભાગ અને વન સંરક્ષણ વિભાગના સહયોગથી લાયન્સ ક્લબ ઓફ મુન્દ્રા સિટી આયોજિત આજે આપણે આપ જોઈ રહ્યા છો તેમ ઇમરજન્સી પક્ષીઓ માટેનું એક સેવા કેન્દ્ર અહીંયા શરૂ કરવામાં આવ્યું છે. આ કેન્દ્ર દ્વારા આવતીકાલે જે મકર સંક્રાંતિ છે, મકર સંક્રાંતિના દિવસે કોઈ પણ પક્ષી દોરાથી ઘાયલ થઈ જાય તો એની પ્રાથમિક ટ્રીટમેન્ટ આ સ્થળે આપવામાં આવશે. અહીંયા વેટરનરી ડૉક્ટરને પણ આપણે હાજર રાખશું. સાથે સાથે જો ઇમરજન્સી જેવું લાગશે તો આપણે મુન્દ્રાથી આ બકેટ દ્વારા ગાડીથી એને પ્રાગપર અહિંસાધામ માટે પહોંચાડી એની સારવાર માટે ત્યાં મૂકી આવશું, જેથી કરીને એનો જીવ બચી જાય. તે ઉપરાંત 15 અને 16 દરમિયાન કોઈ પણ ગામમાં ક્યાંય પણ દોરાના ગુચ્છા હોય, એ ગુચ્છા ભેગા કરીને અમને જો આ કેન્દ્ર ઉપર આપી જશે તો એ વ્યક્તિને અમે એપ્રિશિએટ રૂપે, સન્માન રૂપે કંઈક ગિફ્ટ આપશું. અને મારી સૌને વિનંતી છે કે આવતીકાલે આ પતંગ ચગાવો, રંગે ચંગે આ પર્વને ઉજવો, પણ 9 વાગ્યા પહેલાં અને 5 વાગ્યા પછી મહેરબાની કરીને પતંગ ન ઉડાડશો, કારણ કે એ સમય આપણા પક્ષીઓને ઉડવાનો હોય છે, એટલે ખાસ કાળજી રાખશું. સૌને ફરીથી મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભેચ્છા.
આ આપણો ઇમરજન્સી સેવા કેન્દ્ર છે, એનો એડ્રેસ છે જૂની પોસ્ટ ઓફિસની ડેલીની બાજુમાં, ખારવા ચોકથી આગળ, કાઠાવાડાના મસ્જિદની શેરીની બાજુમાં અને ભૂતકાળમાં આ નામ આ જે છે કુલ્ફીના કારખાનામાં અતુલભાઈ રાજાનું કારખાના તરીકે ઓળખાતું, અત્યારે ગોપાલભાઈ માલમ, ગોપાલભાઈ ત્રિવેદી અને અશ્વિન સાહેબના માલિકીનું આ ઠામ છે અને એમના પણ અમે આભારી છીએ કે આવા કાર્યો માટે અમને અવારનવાર એ લોકો સહયોગ આપતા રહે છે.
રાજ્ય સરકારના કરુણા અભિયાન 2024 અને વન્ય વિભાગ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે અને આયોજનનું બીડું હરહંમેશ જેમ લાયન્સ ક્લબ ઉપાડતું હોય તો એવી રીતના મુન્દ્રા શહેર મધ્યે મુન્દ્રા શહેર લાયન્સ ક્લબ દ્વારા આ કરુણા અભિયાન 2024નું આજરોજ અહીં ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં જે પણ આ 2 દિવસ પતંગોત્સવની અંદર જે પક્ષીઓ ઘાયલ થશે તો એમને તાત્કાલિક સારવાર મળી રહે, એમનો જીવ બચી જાય એના માટેના ખૂબ જ સુંદર પ્રયત્નો છે અને આ કાર્ય જીવદયાનું કાર્ય છે. આપણે પણ આ કાર્યને ખૂબ સંભાળીએ, પતંગ ઉડતી વખતે પણ, ઉડાડતી વખતે કે ભાઈ પક્ષીઓને નુકસાન ન થાય. અને વન્ય વિભાગ દ્વારા અને લાયન્સ ક્લબ દ્વારા ખૂબ સુંદર આયોજન છે, એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને હરહંમેશ ધર્મેન્દ્રભાઈ લાયન્સ ક્લબના માધ્યમથી અને એમની સમગ્ર ટીમ દ્વારા મુન્દ્રાની અંદર જે પણ આપત્તિજનક જ્યારે સમય હોય ત્યારે હોય, ધાર્મિક કાર્યો હોય, ખૂબ જ સુંદર કાર્ય કરતા હોય છે. એમને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી.